હું તો Sakhsi કહું, ભાજી ભાજી કરે ને ભાજી મસ્ત બનાવી આલું.
એ લોહીના નાતા સામાન્ય તો લાગણીની હથિયારી, દોસ્તી નામે સમખા જાર, ભાઈબંધી તે અમારી. દાદી.
ચો જતી બેટા?
દાદી.
હા.
હું તમને કહું, જો દાદી, હે ને, મમ્મી એમ કહેતી હતી કે Sakhsi બેટા, અમારે ઉપવાસ છે ને, તે હે ને તું મારા માટે કેવરો લઈ આય, દુકાને જાય હતી કેવરો લેવા, અને કે Sakhsi તું પાંચ રૂપિયા વાપરે.
હમ. હમ. હમ.
મમ દાદી, મેં પાંચ રૂપિયા ના વાપર્યા, પણ હા ને તમારા માટે આ ગઠિયા લાવી, તમે બહુ પાસો ને.
હા. હા. હા બેટા, સારું કર્યું બેટા, લાવી તો. તું તું ના વાપર્યા?
હા. ના દાદી, હું પછી વાપરે.
હમ.
ઓહો દાદી, આ શું અને આ શું, આ શું કરો છો?
આ તને આ તને સમજાવું, ભાજી ભાજી કરતી હતી ને ત્યાં ભાજી હલ્લાઈ ખેતરની.
પણ ઓને શું કહેવાય ફૂલો?
જો આ વિસાત્રીનો ફૂલો અને આ છે ચોરાની ડુંખો અને મય ડુંગળી મારવાની અને એને ભાજી બનાવવાની, મસ્ત થાય.
ફૂલો. ડુંખો. હા, જોરદાર થાય.
હા હા, તું નથી ભાજી કહેતી કે મારે ભાજી બા ખાવી છે એટલે.
હવે
હા.
હા, મેં કહેતી હતી.
હમ.
અને તો મિત્રો, અને હા, મારા વિડીયો તમારે સાથે આજે મારા દાદી છે ને ખેતરમાં ભાજી લાવશે, તમને બતાવું. ચલો રે.
ચોરાની
જો વસત્રીનો ફૂલો અને આ છે ડુંખો ચરણી.
વિસાત્રીનો ફૂલો બેટા, ચોરાની.
જો મારા દાદી આજે બનાવશે.
હમ.
જો નહીં દાદી?
હમ. હા, આજ ભાજી.
પણ દાદી, આ કેવી રીતે બનાવવાનું?
હા, આ મોરવાનું બધું ભેરું.
મોરવાનું?
હમ, મરી મસાલો નાખીને વઘારવાનું.
અને હા, મેં મોરવાનું.
હમ.
જો આ બોલો પપ્પા.
Sakhsi, શું બા એમ શું વાતો કરો હો?
કશે ને પપ્પા, બેસો.
આ
અને બા, આ શું છે? આ ફૂલો અને આ તો ચોરાની ડુંખો બા, ઓને શું કરો તમે?
હા, આ ભાજી ભાજી.
ભાજી પપ્પા ખાવા વાલે.
શું વાત છે, ભાજી?
હા, આવી સાતરીને ફૂલો, મય ડુંગળી મોરવાની.
અરે વાહ, અરે વાહ, ડુંગળી મોરવાની.
હા,
અરે હા. અને હા મિત્રો, રાધે રાધે અને જય દશામાં.
જઈ દેશમાં.
જય દશામાં, જય દશામાં.
હા, અને હા મિત્રો, આજે ફાઇનલી અમારો બા Sakhsi કે દાદી આજે શું બનાવવાનો છે, તો આજે અમારો બા શું બનાવશે તમને સમજાય. Sakhsiએ તો સમજાવ્યું છે, પણ આજે તમને સમજાવું. અને હા મિત્રો, જો આ છે દાદી, આ સોનો ફૂલો, આ વસાત્રીનો ફૂલો.
વિસાત્રીના
અને હા, અને આ છે ચોરોની ડુંખો. જો, અને હા, આજે અમારો બા સ્પેશિયલ ભાજી બનાવશે.
ડુંખો
અને આ ખેતરમાં લાવ્યો બા.
આજે ખેતરમાં
ખેતરમાં લાયા.
અને હા મિત્રો, ખેતરમાં લાવ્યો છે.
પપ્પા.
અને અમારે તો ગામડામાં તો કેવું હોય, ગો હા, જો વાડે ફરીએ એટલે ગમે તે શાકભાજી તો મળી જ આવે મિત્રો,
અને હા, ગામડામાં તો કેવું અને મળી જ જાય
હમ.
પૂછવાનું ન હોય, ભલે પૈસા હોય ખિસ્સામાં કે ના હોય, ખેતરમાં ઉપડી જાય એટલે ગમે તે શાકભાજી મળી આવે.
પૂછવાનું. હા,
અને પેલાના ગઈ કેવું હતું, ગમે તે ખેતરમાં જાય એટલે ગમે તે શાક મળી આવે. અત્યારે તો બધું હવે જમાના બદલાઈ ગયા છે, પેલો જેવું રહ્યું નહીં.
બદલાઈ ગયા.
પણ જો હજુ છે ખેતરમાં જો આ ફૂલો, જોરદાર ભાજી બનવાની. અને આ ભાજી ખાય તો ભગવાન પણ ઉતરી પડે.
અને હા જો,
હું કેવું દાદી?
હમ.
હા, ડુંખો
અને હા જો આ છે ચોરાની ડુંખો, ઓને મોરી નાખવાની.
ડુંખો મોરવાની.
અને આમાં શું બીજું કંઈ નાખવાનું બા?
મોડી રાખવાની.
ડુંગળી.
ડુંગળી
ડુંગળી.
ડુંગળી. શું
હા,
હા,
વાત કરો! જો સાક્ષી કે ડુંગળી. જો તો આજે સાક્ષી ખુશ થઈ ગઈ છે.
મરી મસાલો નાખવાનો મય ઘઉંની રોટલી ના પપ્પા, બાજરીની રોટલી.
મરી મસાલો અને ગમની રોટલી.
બાજરીની રોટલી બને ને તો ખાવાની તો મજા આવી જાય, જોરદાર ટેસ્ટ આવો.
સાક્ષીને બાજ ઘઉંની રોટલી ઓછી ભાવે, બાજરીનો રોટલો ખાવા જોઈએ, એટલે સાક્ષીને બાજરીનો રોટલો બહુ યાદ આવે છે. હે,
બાજરીનો બનાવીશું
હવે તાર પપ્પા
તો આજે ફાઇનલી બનશે ભાજી.
ભાજી.
ભાજી આજે મારા વાલા બનાવવાના છે.
અને આ શું લાવે સાક્ષી? અને આ કેવડો કોના માટે?
પપ્પા, તમને ખબર નથી, આજે મમ્મી ઉપવાસ છે.
હમ અરે વાહ, જો એમના મમ્મીનું ઉપવાસ આજે લાવે છે કેવરો. અને આ મારા માટે ગોઠિયા લાવે એમ.
હા ઓ પપ્પા, તમારા માટે નથી લાયા. મમ્મીએ મને પાંચ રૂપિયા આલ્યા હતા ને, તો સાક્ષી તું પાંચ રૂપિયા વાપરજે. મેં પાંચ રૂપિયા ના વાપર્યા, મેં દાદી માટે ગોઠિયા લાવી, તમારા માટે નહીં.
જો દાદી માટે લાવે છે ગોઠિયા પાંચ રૂપિયા. સાક્ષી એને કંઈ ખાધું નહીં, પણ દાદી માટે જો સાક્ષી કેવું સરસ વિચાર્યું બા માટે, કમર બા માટે લાવે છે ગોઠિયા આમાં જો.
ગોઠિયા.
અને આજે જો આવી રીતે ભાજી મોરવાની.
હમ
હા
અને અને હા જો, અને હા મિત્રો, ગામડામાં જે રહેતો હોય એમને તો ખબર જ હોય આ સોની ભાજી છે.
હા,
અમારી ભાષામાં તો વસાતરીનો ફૂલો કહેવાય અને ચોરણ ડુંગો. અને તમારી બરોબર શું કહેતા હોય એ તો કોમેન્ટમાં લખજો. અને હા, આવી ભાજી બનાવીને બનાવીને ગામડામાં રહેતા હોય એમને તો ખબર કોને કોને ખાધી, કોમેન્ટમાં લખજો.
લઈ ગયો. અને હા, કોને કોને ખાધી એ પણ કોમેન્ટમાં જરૂર લઈ ભૂલતા તો નહીં.
હમ
હા જો
જો
તારી બા મોડવા બેઠા છે.
આમાં દાદી મોરબા બેઠી છે,
તમારી મમ્મી કે છે સાક્ષી?
મમ્મી વાસણ ઘસે છે.
હા જો વાસણ અને આજે હિના અને કિસ્મત ગયો છે સ્કૂલમાં. અને આરતી, આરતી લેતા આવો સાક્ષી.
નિશાળ
આરતી, આરતી જો બેઠા બેઠા રમશે અને મસ્ત વઘાર કરે ને એમ દાદી
આરતી
હમ મસ્ત.
મરી મસાલા નાખીને બનાવવાનું એટલે મજા આવે. આપા લાવો સાક્ષી. જો આરતી અમારો આવી ગયો છે ફાઇનલી. તો આજે મિત્રો ફાઇનલી બનાવવાની છે ભાજી અને બાજરીના રોટલા.
ભાજી, હા,
બાજરીના, ચલો ઘઉંના કેન્સલ. મમ્મીને કહેજો ઘઉંની રોટલી ના બનાવે, બાજરીના રોટલા. સાક્ષી બાજરીનો રોટલો જ ખાય છે. અને આ આવી ગયો છે અમારા આરતી. આરતી રાધે રાધે, મિત્રો કે રાધે રાધે બોલો.
રાધે રાધે.
અને હા જો આરતીને અમારે ગરમી નીકળી છે.
ગરમી ગુમરું થઈ ગયું.
જો લાવ આરતી, લાવ, આવો આવો બેટા.
જા
જો અમારી દીકરીઓ લક્ષ્મીનો અવતાર. જો
અમે ચાર બુનો
આ ગરમી નીકળી છે આરતી. જો આરતી પણ જો તમારે એટલી ડાય હે, કઈ રોવાનું નહીં, બેઠા બેઠા રમવાનું.
જમેલું
હે
વેરો ના બેટા,
રમવાનું.
હમ એ
અમે નિશાળે
વેરો ના,
આરતી
જઈએ ને તોય રમ.
વેરાય ના વેરાય.
હમ એટલે આખો દિવસ રમ, ખાવાનું આપી દઈએ કઈ પડી ગયું એટલે બેઠી બેઠી રમ ને યાર.
હા, રાધે રાધે કે.
રાધે રાધે બોલ મિત્રોને કે.
હમ રાધે રાધે કરે.
હમ જો કેવું રમે છે.
જો
તો અમારે મિત્રો આવી રીતે જો અમારો, હા તો આજે ફાઇનલી બનશે ભાજી.
ભાજી.
અને હા કોને કોને ખાધી હોય આવી રીતે ચોરાનું ડુંગો
હા, કોને કોને ખાધી એ પણ કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા તો નહીં.
જરૂર લખ્યો. સાક્ષી હવે કઈ ગીત તું ગાતી હતી લોહીનું નતું, એક વાર ગીત
હે લોહીના ના તો સમનિયા તો લાગણીની હતી યારી, દોસ્તીના મેં સમ ખાધા ઓર વઈ બની છે મારી.
અગર અગર ગયો હા દશામાનું તો ગયા તમે.
અગર પેલું દશમાનું
જો મિત્રો સાક્ષી કેવું ગીત ગાય હે સાક્ષી?
તો મિત્રો ફાઇનલી આજે બનાવશે મારા દાદી ભાજી.
ભાજી.
તો હા, ખાસ કોને કોને ભાજી ખાધી લખજો.
એ પણ કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા તો નહીં.
નહીં,
અને જે મારા વિડીયો જોતા એ પણ કોમેન્ટમાં જરૂર લખજો.
હા, ભૂલતા નહીં.
નહીં.
ચલો
આજે આજે મારા વાલા દાદી બનાવે છે ભાજી,
છે ભાજી, એ પણ ચોરાણું ડુકણ વસાત્રીનો ફૂલો. અને ફાઇનલી તો કોમેન્ટમાં લખજો કોને કોને ખાધી, કયા ગામથી વિડીયો જોવો છે.
હા હા, કોમેન્ટમાં જરૂર લખજો.
હે,
ચલો રે.
આમાં તો ગોમરામ આવું હોય. ચલો રે, રાધે રાધે.
હા, રાધે રાધે.
આરતી રાધે રાધે કહી દે, રાધે રાધે.
આરતી રાધે રાધે.